થયા? બરોબર. હા, આ બાપાને 85 વર્ષ થયા, સમજ્યા? બાપાને 85 વર્ષ થયા અને તમને 80 85 વર્ષ, 90 વર્ષની આજુબાજુ હશે આયુષ્ય, બરાબર? બધું અનિત્ય છે. તમે જો આ સમયે દિવંગત થયા એટલે માણસો દિવંગત થાય એ પેલા શું કરે ખબર? એમ આમ પહેલેથી આમ દુઆ કરે કે હવે તો હસવાઈ જાય તો સારું. તમે જોજો, અમુક ઉંમર થાય ને, અત્યારના 60 વર્ષ ઉપરની ઉંમર, હવેના જનરેશનની ઉંમર 60 વર્ષની, ખોલું પાકી જાય 60 વર્ષમાં. જે પેલાના જે લોકો છે ને એ 80 વર્ષ, 85 વર્ષ, 90 વર્ષ જીવે, પણ હવેનું આયુષ્ય હવે આપણે 60 વર્ષ હાલીને હાલવાનું. હવેના બધા જે છે ને 60 વર્ષ હાલીને આવવાનું, કારણ કે 8 વર્ષથી માંડી અને 100 વર્ષના વ્યક્તિઓને એટેક આવે છે. અત્યારે સમય એવો થઈ ગયો, 8 વર્ષના હોય, 10 વર્ષના હોય, 15 વર્ષના છોકરાઓ હોય, છોકરીઓ હોય, દીકરીઓ હોય, એ બધાને એટેક આવે. એટલે આ માર્ગે બધાને જવાનું છે. આમાંથી ફૂલ લઈ લ્યો, તથાગત બુદ્ધને ફૂલ અર્પિત કરો. અહીંયા ફૂલ અર્પિત કરી દો, બધા ફૂલ અર્પિત કરી દો અહીંયા. હા, કરજો અર્પિત. બસ આવ્યો. હા, અહીંયા બાબા સાહેબ આંબેડકરની એક બાજુ હાર પહેરાવવાનો છે, તથાગત બુદ્ધના હાર ન હોય. આપણે ભવન વસાવ્યું છે તો તથાગત બુદ્ધની મૂર્તિ પણ વસાવી લઈએ. ભાઈ અડધો અડધો જ, અડધો જ. હા બસ. હવે ત્યાં જાઓ ભાઈ, તમે પણ એમના ભેગા જાઓ અને દિવંગતને હાર પહેરાવી ગયો. ઓલો નાનો હાર લ્યો, માં ન્યા વયા જાઓ, વા દિવંગત પાસે જાઓ, હાર પહેરાવો ત્યાં. હા, પહેરાવી ગયો હેરખો કરીને, આખો પહેરાવી ગયો એમને, આખો હાર કઈ વાંધો નહીં.